નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં આવેલ પ્રસિદ્ધ ગઢી માતાજીએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું. દરેક શ્રદ્ધાળુઓ ગુરુ પૂર્ણિમા નિમિત્તે પરમ પૂજ્ય મહામંડલેશ્વરમ પૂરણશરણદાસજી મહારાજનું પૂજન અર્ચન કરીને તેઓને સાલ, ફુલહાર, મીઠાઈ ભેટ આપીને ગુરુના આશીર્વાદ લીધા હતા અને ગુરુએ દરેક શ્રદ્ધાળુઓને ગુરુ પૂર્ણિમા દિવસનું મહત્ત્વ સમજાવ્યું અને સાથે સાથે મહાપ્રસાદનો શ્રદ્ધાળુઓએ લાભ લીધો. પરમ પૂજ્ય મહામંડલેશ્વરણ પૂરણશરણદાસજી મહારાજ, રામશરણદાસજી મહારાજ આજના ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉપસ્થિત રહી દરેક શ્રદ્ધાળુઓને દર્શન કરાવીને ધન્યતા અનુભવી હતી. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
Ready.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સનાતન ધર્મને માનવાવાલા વિશ્વમાં તમામ જગામાં આજે ગુરુ પૂનમ મહોત્સવ મનાવાય. એમાં અંતર્ગત અરવલ્લી જિલ્લામાં પ્રસિદ્ધ તીર્થધામ ગઢી માતા મંદિરે પણ શ્રી ગુરુ ભગવાનદાસજી મહારાજ, શ્રી અવધ બિહારીદાસજી મહારાજને રામાનંદ સંપ્રદાય અનુસાર આજે ગુરુ પૂનમ મહોત્સવ મનાવ્યો અને તમામ ભક્તોને બ્રહ્મ સંબંધ એટલે ભગવાન રામના ચરણોમાં મંત્ર આપી સમર્પિત થયા ભક્તો અને ખૂબ જીવન સફળ બનાવ્યું. કરીબ કરીબ 2000-2500 ભક્તો આવી ગઢી માતાના ચરણોમાં દંડવત પ્રણામ કરીને આપના જીવનની જીવન યાત્રા સુખદ, સફળ અને ઉન્નત બને આ સંકલ્પથી રામ મંત્ર અને કંઠી લઈને બધા જ ભક્તો અહીંથી પ્રસ્થાન કર્યું. પહેલાં રામજી મંદિર ધનસુરાવતી ગઢી માતા મંદિરમાં ખૂબ જ ભાવ અને ઉત્સાહના સાથે ગુરુ પૂનમ મહોત્સવ ભક્તોને મનાવ્યો અને એમાં અમારા પૂજા રામશરણદાસજી અને ચતુર્થ ગાદીપતિ તરીકે હું પોતે એ રહીને બધાના જ ભક્તોના સાનિધ્યમાં ગુરુ પૂનમ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયું અને તમામ ભક્તોને શુભાશીષ પાઠવ્યા અને તમામ ભક્તો રાજી થઈને ગયા. જય શ્રી.